આજે આપણે દર્શન કરવાના છે રાજકોટમાં આવેલ નાગેશ્વર મહાદેવના. ચાલો દર્શન કરીએ નાગેશ્વર મહાદેવના. આપણે પહોંચી ગયા છે મહાદેવના શિવાલયે, તો દર્શન કરી લઈએ નાગેશ્વર મહાદેવના. હર મહાદેવ. મહાદેવ બધાના દુઃખ દૂર કરે. અહીંયા મહાદેવના દર્શન કરવા માટે દરરોજ એટલા ભક્તો આવે છે કે તમારે મહાદેવના દર્શન કરવા માટે થોડી રાહ જોવી પડે. અહીંયા બાર જ્યોતિર્લિંગના ચિત્રો બનાવેલ છે, તો આપણે એમના પણ દર્શન કરીશું. દર્શન કરી લો બાર જ્યોતિર્લિંગના. અહીંયા અનેક દેવી દેવતાના મંદિરો આવેલ છે, તો આપણે એમના પણ દર્શન કરીશું. તો પ્રથમ આપણે દર્શન કરવા જઈશું રાધા કૃષ્ણના. તો દર્શન કરી લઈએ રાધા કૃષ્ણના. આગળ આપણે દર્શન કરીશું મામાદેવના, હનુમાન દાદાના. તો દર્શન કરી લો ખીજડાવાળા મામાદેવના. દર્શન કરીએ પવનપુત્ર હનુમાનજીના. જય બજરંગબલી. અહીંયા હનુમાન ચાલીસા પણ લખેલ છે, તો તે પણ તમને બતાવું. તમારી પાસે સમય હોય તો તમે વાંચી શકો છો. આપણે દર્શન કરીશું શનિદેવના.
અહીંયા શનિ ચાલીસા લખેલ છે, તો તમને પણ બતાવી દઉં. તો તમારી પાસે સમય હોય તો વાંચી શકો છો. આગળ આપણે દર્શન કરીશું સાંઈ બાબાના, દર્શન કરીશું શીતળામાના. અહીંયા શિવાલયની બાજુમાં જ આવેલ છે બાપા સીતારામની મઢોલી, તો આપણે દર્શન કરીશું બાપા સીતારામના. ચાલો દર્શન કરીએ બાપા સીતારામના. હું આશા રાખું છું આ નાગેશ્વર મહાદેવના શિવાલયનો વિડીયો તમને ગમ્યો હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમને આ મહાદેવના શિવાલયનું એડ્રેસ જણાવી દઉં. મહાદેવનું શિવાલય આવેલ છે રાજકોટના દોઢસો ફૂટ રિંગ રોડથી રૈયા ગામ તરફ જવાના રસ્તા પર આવે છે આ મહાદેવનું શિવાલય. તમે સામે જોઈ રહ્યા છો તે છે રૈયા ગામનો રસ્તો. તો તમે દોઢસો ફૂટ રિંગ રોડ તરફથી આવતા હોય તો ડાબી સાઈડ તરફ આવે છે નાગેશ્વર મહાદેવનું શિવાલય. તો તમે પણ રૈયા ગામ તરફ આવો તો મહાદેવના દર્શન કરવા અને અન્ય દેવોના દર્શન કરવા જરૂર આવજો. તો આપણે દર્શન કરી લીધા છે મહાદેવના અને દેવી દેવતાના. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સૌના Rana Na Ramram.